એક પતિ પત્ની ખેત મજૂરી કરતા હતા અને ખેત મજૂરી કરનારા એ પતિ પત્ની એ નક્કી કર્યું કે આપણા દીકરાને ભણાવવો છે આપણે પેટે પાટા બાંધે છે અને કાળી મજૂરી કરીને ગામની અંદર ભણાવ્યો ગામડેથી અને શહેરમાં ભણવા માટે મૂકવા જાય છે બાપ મૂકવા જાય છે માં મૂકવા ન જતી અને જ્યારે બાપ મૂકીને નીકળે છે થોડો સમય પસાર થયો દીકરોને ભણવામાં લાગ્યો હોસ્ટેલમાં રહેતો હતો એટલે ઘણા બધા મોટા સંપત્તિવાન છોકરા બાપના દીકરાઓ પણ એની હારે હતા એમાં એકાદ મહિના પછી એની માયા કીધું સાંભળ્યું ને આપણે લાલાને મળી આવીએ પતિને ખબર પડી કે એટલે પતિ કીધું ના હમણાં જ જવું હજી હમણાં ગયો છે એનું મન ન લાગે આપણને મળે તો વળી પાછું ને સોરવે નહીં ત્યાં હમણાં જ જવું આપણે પણ તો એક કામ કરો તમે જઈ આવો ને હા હું જઈ આવીશ એક બે દિવસમાં એક બે દિવસમાં હું જઈ આવીશ આ શબ્દો સાંભળા મજૂર ઘર હતું વાલા ઘરમાં પૂરું ખાવાનું ન હોય છતાં દીકરાને ભણાવવા માટે કાળી મજૂરી કરે છે મા બાપ અને દીકરાને મળવા જવાના હતા પોતાના પતિ એટલે આડોશ પાડોશ માંથી થોડી બધી સામગ્રી માગી આવી મારા દીકરાને ટોપરા પાક બહુ ભાવે છે એટલે માએ એક ટોપરા પાક બનાવી અને એક ડબરો આપ્યો કીધું અમારા દીકરાને દેજો એને બહુ ભાવે છે ટોપરા પાક બાપ બિચારો ચાલતો ચાલતો મળવા જાય છે શહેરમાં છોકરો સ્કૂલે છે છોકરો મોટા મોટા બાપના છોકરા વડે રહેવા લાગ્યો હતો અને બરાબર આમ સ્કૂલ માંથી છૂટે છે બાપ બિચારો દરવાજો ડબરો હાથમાં લઈને મારો દીકરો આવશે અમને ભેટી પડશે આમ બાપને જોઈ જાય છે એટલે પોતાના મિત્રોની સાથે રમતો તો પાછું સંતાઈ કહ્યું મિત્રો બધા જતા રહ્યા એટલે એક બાજુ આમ આમ પાછળથી જઈ એના બાપને એક બાજુ લઈને કહે છે તમને આને આવવાનું કોણે કીધું તો અહીંયા તમને કોને કીધું અહીંયા આવવાનું મને મળવા આજ આવ્યા હવે કોઈ દિવસ આવતા નહીં બાપકે છે ભાઈ હું નહોતો આવતો પણ તારી માનું મન બહુ હતું ને એ તને બહુ યાદ કરતી એ તને રાતને દિવસ યાદ કર્યા કરે છે તારી માએ તારા માટે ટોપરા પાક મોકલાવો છે બાપે દીકરાના હાથમાં ટોપરા પાક નું એ ડબ્બો આપ્યો

ભલે ભલે ભાઈ કઈ વાંધો તું ભણ દીકરાને મળી જેવો બાપ રડી ગયો છે એક દીકરી ઘર છોડે ત્યારે એક દીકરો તરછોડે ત્યારે બે વખત મા બાપ રડે છે પણ ગામનું પાદર આવ્યું ને એટલે આંખો લૂછી નાખી મોઢું ધોઈ નાખ્યું અને એકદમ સ્વસ્થ બનીને ઘરે ગયો મા તો રાહ જોતી તો મારો પતિ ક્યારે આવશે દીકરાના સમાચાર લઈને બરાબર દરવાજામાં પગ દીધો ત્યાં સામે ચાલી મળ્યો લાલોક ન મળ્યો તમને અરે મળ્યો ને બહુ રાજી થયો બહુ તને યાદ કરતો તો મારો ટોપરા પાક અરે ટોપરા પાક જોઈને તો ગાંડો કેલો થઈ ગયો મારી માએ મોકલાયો મારા માટે ધીમે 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 સમય વ્યતીત થવા લાગ્યો એમાં બરાબર દીકરો દસમા ધોરણમાં બારમા ધોરણમાં સારા સારા ટકાથી પાસ થયો અને એમાં બરાબર એક ધનવાનની દીકરી સાથે એમને પ્રેમ થઈ ગયેલો પણ ધનવાને એમ કહ્યું કે હું તને પરદેશ ભણવા માટે મોકલી દઉં પણ તારે તારા મા બાપને પછી કહેવાનું નહીં ગામડે મારી દીકરી સાથે લગ્ન કરી લે મા બાપને છોડી અને પરદેશ વયોગ્યો ન પત્ર લખે ન ફોન કરે કશું જ નહીં ધનવાન દીકરીના બાપે એને ભણાવવા માટેની ફી ભરી દીધી બધું થયું ભણી ગણીને એ છોકરો ફરી પાછો આવ્યો અને વળી પાછો પોતે છોકરો કલેક્ટર થયો છે ઘટના આ બાજુ એ ઘટી છે દીકરાનો બાપ મૃત્યુ પામી ગયો છે સ્ત્રી એકલી છે એટલી ખબર છે કે અમારો દીકરો કલેક્ટર છે જે શહેરમાં કલેક્ટર હતો એ શહેરમાં માં ઠોકરા ખાતી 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 પૂછતા પૂછતા બિચારી એકદમ દુબળું પાતળું શરીર હાવ વૃદ્ધ થઈ ગયેલી માં કલેક્ટર સાહેબ ના બંગલે આવે છે દરવાજે ઉભી રહી અને પૂછ્યું ભાઈ આ કલેક્ટર સાહેબ નો બંગલો છે હા માજી આ કલેક્ટર સાહેબ નો બંગલો છે મારે એને મળવું છે માજી અહીંયા અત્યારે ન મળે હો એમ ન કહ્યું હું દીકરાની માં છું કારણ કદાચ હું એમ કહું કે હું કલેક્ટરની માં છું અને આ લોકો કદાચ હશે એના ઉપર કે કલેક્ટરની માની આ દશા મારા છોકરા ઉપર હસે નહીં ને એટલા માટે માએ એમ પણ ન કીધું હું કલેક્ટરની માં છું એમ પણ ન બોલ્યા એ સમય બરાબર કલેક્ટર પોતાના મહેલમાંથી નીકળી અને કચેરી જવા માટે ગાડીમાં બેસે છે માં દૂરથી જોઈ જાય છે એક બાજુનો ભાગમાં અને ઉભા ઉભા ઝૂરી રહી છે મારો દીકરો હમણાં આવશે પણ ગાડી ત્યાંથી નીકળે છે કાચ બંધ છે આછું આછું દીકરાનું મોઢું જોયું ને તો માનું હયું ભરાઈ ગયું છે આંખોમાં પાણી આવી ગયા છે વર્ષો પછી દીકરાને જોયો છે વર્ષો પછી સંતાનને જોયો તો આંખો ભરાઈ ગઈ આખો દિવસ ત્યાં બેસી રહે છે સાંજે ઘરે આવશે ને તો પાછું મોટું જોઈ લેશે એમાં બરાબર સાંજના સમયે કલેક્ટર સાહેબના પત્ની બજારમાં જવા માટે નીકળે છે વૃદ્ધ માજીને જોયા એટલે ગાડી અને રાખીને પૈસા કારણ કે એને એને તો જ કોઈ કોઈ દિવસ એટલે એમ ભિખારણ હશે કોઈ માગણ હશે એટલે એને ગાડીમાંથી કાચ ખોલી અને દસ રૂપિયાની નોટ અંબાવે છે એટલે ભિખારી માજી કહે છે બેન બા પૈસા ના જોઈતા તમારા ઘરમાં નોકરની જરૂર હોય તો મને નોકરી રાખો ને હું તમારા ઘરનું કામ કરીશ અને એ સમયે કલેક્ટર પત્ની ગર્ભવતી હતા એટલે એને થયું કે કામ શું કરશો હું તમને પગાર શું આપું વૃદ્ધ એમ કહે છે પગાર ન આપો તો કઈ નહીં ખાલી બસ બે ટક જમવાનું આપજો હું ખૂણા પડી રહી શક બાજુ હું તમારા ઘરના કચરા પોતા કરી દઈશ તમને વાસણ કરી દઈશ એટલે થયું કે હાલ મને હાથ દેવડાવશે કામમાં ડોશીમાંને રાખે છે પણ એક શરત કરી કલેક્ટર સાહેબ સામે તમારે કોઈ દવા નહીં કે તમારે તમારા રૂમમાં જ રહેવાનું ભલે કંઈ વાંધો નહીં કલેક્ટર ઘરમાં હોય ને ત્યાં સુધી ડોશીમાં પાછળના એક રૂમમાં સંતાઈને રહેતા ઘરનું કામ કરે પણ કલેક્ટર જ્યારે એના રૂમની અંદર બેઠા હોય ને હોલમાં ત્યારે ડોશીમાં એના ઘરની બારીમાંથી થોડીક અમથી દરવાજો ખોલી અને છોકરાનું મોટું જોયા કરે સગા દીકરાના ઘરની મોઢું મને જોવા જોવા મળે મળે મારો છોકરો દિવસો સારા ગયા બરાબર દીકરાની ઘરે દીકરાનો જન્મ થયો ડોશી ને હૈયામાં હરખ નથી હમાતો કે દીકરો આવ્યો સમય વ્યતીત થયો એક વખત ના સમય બરાબર સાંજના સમયે કલેક્ટર સાહેબ રવિવારે તો ઘરે હતા અને સાંજના સમયે દીકરો બરાબર બહુ કજિયો મેડો કરવા બહુ રડતો હતો કલેક્ટર સાહેબ ના પત્ની અને ઘણો થબથબાયો શાંત ન થયો કલેક્ટર સાહેબ એને લઈ અને રમાડવા માટે પ્રયત્નો કરે છે બગીચામાં આટો મરી આવ્યા પણ છોકરો શાંત ન થતો આ બાજુ માડીનો જીવ નથી રહેતો હવે કારણ છોકરો અહીંયા હિંચકે ભરી ગયો છે હવે એટલે સામે આવવાનું હતું પણ છતાં પણ એક વખત આમ લાજ કાઢીને પણ સામે આવીને કીધું બેન બા લાગો હું થોડી વાર રમાડું ને અરે માજી અમારાથી નથી રહેતો તમારાથી શું રહેશે એટલે ઓલા કલેક્ટરે પૂછું કે આ કોણ છે તો કે છે આપણા ઘરના કામવાળા છે બરાબર લાવો ને હું શાંત કરું એને પતિ પત્ની અઢળક પ્રયત્નો કર્યા છતાં પણ દીકરો શાંત બાળક માજીના હાથમાં માજી હાથમાં લઈ અવળું ફરી સાડીનો છેડો ઓઢાડી અને તો બાળક શાંત થઈ ગયું બાળક રડતું બંધ થઈ ગયું કલેક્ટરે એટલું પૂછ્યું કે એમાં તમે એવું કર્યું તો શું કે આ છોકરો અમે આટલા પ્રયત્નો કર્યા છતાં પણ એ શાંત ન થતું અને તમે આટલી વારમાં તમે શાંત કરી દીધું તમે શું કર્યું અને ત્યારે કલેક્ટરની મા એટલું જ બોલી કે ભાઈ સાહેબ તમે નાના હતા ને તે આમ જ રોતા હતા ત્યારે મારો સાડીનો છેડો ઓઢાડો ને તે આટલા શબ્દો બોલ્યા અને કલેક્ટરની આંખમાં આસુ ભરાઈ ગયા માના પગમાં પડીને કહે છે માં હું ઓળખી ન શકો તને મને માફ કરી દે આખી દુનિયા મોઢું ફેરવી લેશે શક્ય છે પણ જેને તમને જન્મ આપ્યો છે ને માં તમે ગમે તેવા થાશો માં મોઢું નહીં ફેરવે કોઈ દિવસ તમારાથી પણ કરુણા એ છે કે જન્મ દેનારી માં કોઈ દી મોઢું નથી ફેરવતી અત્યારે દીકરો મોઢું ફેરવે છે પત્નીના કહેવાને લઈને પત્નીના એકમાત્ર કહેવાથી મોઢું ફેરવી જાય છે દીકરો ગમે તેવો હોય માં ન છોડી શકે એને અરે કઈ બોટાદ કર લખે છે માને કોની ઉપમા આપી શકાય માં એક એવું પાત્ર છે મમતાના રસથી ભરેલું વટ વૃક્ષ છે માં નાનું બાળક શેરીમાં રમતું હોય થાકી ગયું હોય આવું પણ ઘરે આવે એટલે મા એની ગોદમાં બેસાડી અને પોતે ઓઢેલી સાડીના છેડાથી ખાલી પરસેવો લૂછી દે ને તો દીકરો આખો એકદમ તંદુરસ્ત થઈ જાય પાછો થાક ઉતરી જાય બધો ક્યારેક અનુભવ કરી જોજો ઘેરે બાળકો હોય પત્ની હોય અને વૃદ્ધ માં હોય ખૂણામાં ખાટલો પડી રાત્રિના સમય તમે મોડા આવશો ને તો ઘરના લોકો તમારું જમવાનું ઢાંકી ડાઇનિંગ ટેબલ ઉપર અને રૂમમાં જઈને એસી ચાલુ કરીને સુઈ જાય પત્ની સુઈ જાય છે બાળકો સુઈ જશે ખૂણામાં ખાટલો નાખીને પડી છે ને જ્યાં સુધી તમે ઘરે નહીં પહોંચો ને ત્યાં સુધી નીંદર નહીં આવે એ આમથી આમ આમથી કરશે જેવો દરવાજોનો અવાજ આવશે એટલે નજીક આવેલા માણસ પૂછશે કે ભાઈ આવી ગયો બાબા દીકરો એમ કહે ને કે આ બા હું આવી ગયો પછી માં સુઈ જાય ત્યાં સુધી માં સુવે નહી પણ કરુણા એ અત્યારે આ સમયમાં વર્તાઈ રહી છે કે જે મા એ જન્મ આપ્યો છે એ માને આપણે મૂકી મૂકીને આપણે વૈયા જઈએ છીએ અત્યારે કેટલા વૃદ્ધાશ્રમો ખુલી રહ્યા છે ક્યારેક ક્યારેક વૃદ્ધાશ્રમમાં જાજો ખબર પડશે પણ એક વસ્તુ કેવી પડે કે વૃદ્ધાશ્રમમાં જેટલા પણ જેટલા વડીલો રહે છે ને એ કોઈ ખેડૂતના મા બાપ નથી ત્યાં ખેતી કરીને પોતાનું જીવન ચલાવનારો ગરીબ માણસ પોતાના મા બાપને વૃદ્ધાશ્રમમાં મૂકવા નહીં જાય ત્યાં તો કોઈ મોટા મોટો વકીલ હશે કોઈ એન્જિનિયર હશે કોઈ ડોક્ટર હશે એના મા બાપ ત્યાં રહ્યા છે ત્યાં કોઈ ગરીબનો નો છોકરો એના મા બાપ નથી રહ્યા ટકનું લઈ આવીને ટકનું ખાતા હોય છતાં પણ એના મા બાપ ક્યારે વૃદ્ધાશ્રમમાં નથી ગયા દીકરાઓને ભણાવી ગણાવીને મોટા કરે પેટે પાટા બાંધા હોય કાળી મજૂરી કરી હોય કોના માટે એક જ અપેક્ષા હોય ને કે આજ અમે મહેનત કરી લઈએ અમારો દીકરો ભણી ગણી મોટો થાય પછી અમને છે અમને ક્યાં કઈ વાંધો લેવાનો છે પણ મા બાપ એટલી મહેનત કરે એટલી તંતોડ મજૂરી કરી અને પૈસા ભેગા કરી કરી પોતે પેટમાં ન નાખે છોકરાને ભણાવવા માટે બધા પૈસા ભેગા કરે પણ છોકરા ભેગા કરેલા પૈસાથી ભણી ગણી અને મોટા થાય ને હારો બિઝનેસમેન થઈ જાય અથવા તો હારી નોકરીયાત મળી જાય એટલે પછી મા બાપ ભૂલાઈ જતા હોય છે મારે બેનોને પ્રશ્ન કરવો છે કેટલા લોકોની ઈચ્છા છે કે તમારો દીકરો અને તમારા દીકરાની વહુ તમારી વૃદ્ધાવસ્થામાં તમારી હારે રહે કેટલા લોકોની ઈચ્છા છે તમારી વૃદ્ધાવસ્થામાં તમારો દીકરો અને તમારા દીકરાની વહુ તમારી હારે રહે હજી એકવાર પ્રશ્ન કરું છું સાંભળજો ખાસ કેટલા લોકોની ઈચ્છા છે હવે હાથ ઊંચો કરો એક સૂત્ર તમારા કાયમ માટે તમારા માનસ પટલ ઉપર લખી નાખજો કે મારો દીકરો અને મારા દીકરાની વહુ મારી વૃદ્ધાવસ્થામાં અમે એની હારે રહેતા હોઈએ અમારી હારે બધા રહેતા હોઈએ આવી અમારી ઈચ્છા છે તો સૂત્ર મારું લખી રાખજો કે તમારે તમારા દીકરાની હારે રહેવાની ઈચ્છા છે તો તમારો તમારો પતિ પણ કોઈકનો દીકરો છે એને એના મા બાપ ભેગો રહેવા દેજો કારણ કે એના મા બાપની ઈચ્છા હોય કે મારો દીકરો મારી ભેગો રહે અમે સાથે રહીએ એટલું કહેવું છે કે તમારા પતિને એના મા બાપ ભેગો રહેવા દેજો અને યુવાન પુરુષોને મારે એટલું કહેવું છે તમે ગમે તેટલા મોટા કમાતા થઈ જાઓ ગમે તેટલા તમે મોટા થઈ જાવ તમારી પાસે ગમે તેટલું દુનિયાનું જ્ઞાન આવી જાય તમારા મા બાપને ને તમે કોઈ દી કહેતા નહીં તમને ખબર ન પડે

ભગવાન ને કોઈ દી ગોતવા નહીં જવું પડે તમારે પરમાત્મા હોય તો બધા દેવતાઓને પરાણે રાજી થઈને રહેવું પડશે તમારી માથે એક માના અંતર માંથી આશીર્વાદ નીકળી જશે તો ભગવાન ને ગમે તેમ કરીને તને આપવું પડશે મારા વાલા એટલે પ્રાર્થના કરું છું તમારા થી રાજી નહી હોય તો અન્ય તીર્થોમાં તમારું લાખો કે કરોડો નું કરેલું દાન પણ તમને ફળ નહીં આપી શકે તમારું પેલું તીર્થ મા બાપ છે એને રાજી કરજો મારા બાપ એને પ્રસન્ન કરજો તમારી પાસે સંપદા ગમે તેટલી હશે પણ જો તમારા મા બાપ તમારાથી રાજી નહીં હોય તો તમારી સંપદા બધી ધૂળ ધાણી છે વાળા લાખો કમા

મારે એટલું જ કેવું છે મારા બાપ ગમે તેટલો પૈસો થઈ જાય ગમે તેટલી તમને કીર્તિ મળી જાય જીવનમાં મા બાપને ક્યારેય ન ભૂલશો તમે સુખી થવું છે મા બાપને ન ભૂલશો ક્યારે સંતાન થી સેવા છો સંતા છો સેવા કરો સંતા ए भावना भूल सो नहीं जेवो करो अगणीत उपकारना एकी विसर्शो ने भुले शो मणि हरिणे दीनमा તે દી પરમેશ્વર જો ને પશુ થયા જેદી માન મળી તેદી ભગવાન ઋષિ અવતાર લઈને પશુ બનીને આવ્યા છે તમારી સંપદા થી તમારા માં બાપ રાજી ન હોય ને તો તમારી સંપદા બધી ધૂળ છે ધાણી છે વાલા બધી રાખ છે અને આ દુનિયામાં કદાચ સંપત્તિની તમે બેગો ભરી નીકળી જાવ દુનિયાની બધી વસ્તુ તમને સમાજમાં મળશે પણ એકવાર જિંદગીમાંથી મા બાપનો પ્રેમ વયો ગયો પછી જિંદગીમાં તમને મા બાપનો પ્રેમ કોઈ આપી નહીં શકે ક્યારેય વાલા ક્યાં તો મને સાચે મજા To be